બોલો ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે પાલડી મુકામે આમ તો સાત ગામના આ ભેળી મિટિંગ કરી છે, એમાં ઉપસ્થિત આપણા ઉમેદવાર બેન શ્રી રેખાબેન, સાથે દિનેશભાઈ અનારવાડિયા, આપણા નૌકાબેન, સદય મંચ અને અહીં પધારેલ તમામ પાલડી, મેરા, સનેસડા, અસાણા, બળોધણ, મલીપુરા અને દીવ કાપડી તમામને મારા વંદન. આમ તો આપણે પાંચ વર્ષ, પાંચ અગાઉ વર્ષ પરિસ્થિતિ આપણે જોઈ કે આપણો કોઈ વિકાસ થયો નથી. એ પણ આપણા પાંચ વર્ષ ગયા અને બીજા પાંચ વર્ષ પણ ચાલુ જ છે વિકાસ વગર. પણ વિકાસ જોઈતો હશે તો આપણે લોકસભાની સીટ તો જીતવી જ પડશે. અને લોકસભા સીટ આમ તો જીતી રહ્યા છીએ, પણ એમાં આપણી સમાજનો પણ ફાળો હોવો જોઈએ. તો બે ધડકથી અમે કહી શકીએ કે આપણા જે ગામો છે વિકાસથી વંચિત છે, એ ગામોને આપણે વિકાસ આપી શકીએ. એ ગામોમાં જે પણ જરૂરિયાતો છે એ જરૂરિયાતો આપણે પૂરી કરી શકીએ. એ ક્યારે પૂરી કરી શકીએ કે જ્યારે આપણે મતદાન કમળને આપ્યું હોય તો. આપણે મતદાન આપતા ના હોઈએ અને માગણી કરીએ કે અમે આ જરૂરિયાત છે, આ જરૂરિયાત છે, પણ એ જરૂરિયાત કઈ રીતે પૂરી કરી શકાય? જ્યારે આપણે વિકાસમાં વળીએ અને જે વિકાસના કામો થતા હોય ત્યાં આપણે જઈએ તો આપણા વિકાસના કામો થાય. એટલા માટે તમને મારી વિનંતી છે કે હવે સામે આમ તો સ્થાનિક ઉમેદવાર છે, પણ સ્થાનિક ઉમેદવારને જીતાડવાથી વિકાસ થશે? વિકાસ થવાનો નથી. અને આપણે જાણીએ છીએ સરકાર તો અહીં ગુજરાતમાં ભાજપની છે અને કેન્દ્રમાં પણ સરકાર ભાજપની જ બનવાની છે અને મોદી સાહેબ વડાપ્રધાન બનવાના જ છે. અને જ્યારે આ દેશને મજબૂત કરવામાં મોદી સાહેબનો સિંહ ફાળો હોય, જે રામ મંદિર બનાવવામાં પાંચસો વર્ષથી આપણા રામ ભગવાન જે અયોધ્યાની અંદર તંબુમાં બેઠા હતા અને એમને પ્રાણ પ્રતિષ્ઠા કરી મંદિરમાં બેસાડ્યા, અને એમાં આપણો સિંહ ફાળો ના હોય, જે આપણા ભગવાનની પ્રતિષ્ઠા થઈ હોય, તો આપણે કમળને વોટ આપીએ તો આપણે.